અને સરકારશ્રીને પણ વિનંતી છે કે આવા લોકો કેવી રીતે આપણી ગુજરાતની તિજોરીના રૂપિયા લઈ જાય છે. 20 લાખ રૂપિયા કંઈ નાની રકમ નથી, 21 લાખ રૂપિયા પ્લસ જીએસટી સાથે, તો આ કોઈ નાની રકમ નથી. આટલી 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 રકમો, આવડી મોટી રકમો કોઈ લઈ જાય એમ જ, આ તો બહુ મોટું કેટલું ચાલતું હશે. આવા બીજા કેટલાય લુખ્ખાઓ લઈ જતા હશે પૈસા એડવર્ટાઇઝના નામે. સરકારના નેતાઓ તો બિચારા 182 જ છે, એને એ ક્યાં ધ્યાન રાખવા જવાનું છે? આ તું તિજોરીને કોણ લૂંટે છે, આ બધું છે ને દોસ્તો જાણવા જેવું. આ મીડિયામાં અને અત્યારે સોશિયલ મીડિયાનો આટલો જમાનો છે, ઇન્ફ્લુએન્સરો મફતમાં બધી જાહેરાતો બધું સરકાર માટે, સરકારની સ્કીમો માટે, એ કેટલી યુટ્યુબ ચેનલો ચાલે છે એ બધું સમજાવે કરે. ગુજરાતના આપણા સારા સારા જોવાલાયક સ્થળો છે, સોમનાથથી લઈને કેટલા બધા છે, એ બધાનું લોકો મફત કરે છે જાહેરાત, તો એના માટે તમે કેવી રીતે કોઈને પૈસા આપી શકો જે વસ્તુ લોકો મફતમાં કરે છે અને એમની ફરજ સમજીને? અને ત્યાં સુધી કે અમિતાભ બચ્ચન જેવો વ્યક્તિ 0 રૂપિયામાં અહીંયા ગુજરાતનો બ્રાન્ડ એમ્બેસેડર બન્યો, તો તમે કેવી રીતે આવા યુટ્યુબરોને પૈસા આપી શકો? આ બહુ મોટું ખેલ ચાલતો લાગે છે આમાં તો. તો એ પણ નમ્ર વિનંતી છે ગુજરાત ટુરિઝમના નેતાઓને કે આ જુઓ, તમે થોડું ધ્યાન આપો, તમારી પાછળ શું થાય છે, આ બધું કોણ કોને ખવડાવી દે છે, આ બધું રૂપિયા આપણા ગુજરાતની તિજોરીના જે લોકોના પરસેવાની કમાણીથી આવેલા છે એને તમે આ લોકો ઉપર ઉડાડો એ કોઈ રીતે યોગ્ય જ નથી. ટેન્ડરને એવી કોઈ પ્રક્રિયા વગર આપી દો 20-20 લાખ રૂપિયા જેવી રકમો, તો આ તો જરાય યોગ્ય નથી. જે વસ્તુ મફતમાં થઈ શકે એ વસ્તુના તમે 20-20 લાખ રૂપિયા આપો તો તમે તંત્ર કેવું ચલાવો છો? એવી રીતે કેવી અઘરી પરીક્ષાઓ તમે પાસ કરીને આવ્યા છો કે તમે જે વસ્તુ મફતમાં થાય એ વસ્તુના 20 લાખ રૂપિયા આપો છો? આવી રીતે તમે જીપીએસસી, યુપીએસસી આ બધું પાસ કરીને આવી ગયા, આવી પરીક્ષા કેવી છે કે એમાંથી આવ્યા પછી તમને 0 રૂપિયાની વસ્તુના 20 લાખ રૂપિયા આપવા પડ્યા? એવી કેવી પરીક્ષાથી તમે? મને તો આમ ઇન્ટેલિજન્ટ હોય ને માણસ, જે વસ્તુનો 0 રૂપિયામાં તમારે થઈ જતું હોય એ વસ્તુના 20 લાખ તો ના જ આપે. ઉપરથી કમાવાનું વિચારે કે આ 0 રૂપિયામાં આપણને બને છે, એમાંથી આપણે કમાઈ પણ શકતા હોય તો કમાવાનું વિચારીએ કે ઉપરથી એનાથી તિજોરી ભરાય, 20 લાખ રૂપિયા ભરાય, આવું આવું કામ થાય એવું જોવાનું હોય. એના બદલે તમે 20 લાખ રૂપિયા કોઈ પણ એક XYZ કંપનીને, મીડિયાને આપી દો, આ કેટલું યોગ્ય કહેવાય? તો આ બધું જોવું જોઈએ. આપણા ગુજરાત ટુરિઝમને નમ્ર વિનંતી છે કે ખાસ આમાં ધ્યાન આપે. એ કર્મચારીઓને વિનંતી છે કે આવા લોકોને શું કામ આપણે વર્ક ઓર્ડરને રૂપિયા આપીએ છીએ? આ બધું આત્મનિરીક્ષણ કરે.